ઉત્તર પ્રદેશથી સુરત આવતી ઉદ્યોગકર્મી એક્સપ્રેસ ટ્રેનમાં મહિલા સાથે ઝઘડો કરી માર માર્યા બાદ ચાલુ ટ્રેનમાંથી નીચે ફેંકી દેવાની ધમકી અપાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. એટલું જ નહીં પણ માથાભારે યુવાનોએ ભેસ્તાન રેલવે સ્ટેશન પર ઉતરેલી મહિલાને લેવા આવેલા પતિ અને દિયર સહિત ત્રણને ચપ્પુના ઘા મારી હોબાળો મચાવતા પોલીસ દોડતી થઈ હતી.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લવાયેલા ચંદ્રશેખરે જણાવ્યું હતું કે પત્ની ટ્રેનમાંથી ઉતરતાની સાથે હુમલાખોર તૂટી પડ્યા હતા. માર ડાલો કહી ઉપરા ઉપરી થાપાના ભાગે ઘા મારતા હું જીવ બચાવી ભાગી છૂટ્યો હતો. આખું પ્લેટફોર્મ માથે ઉપાડી લીધું હતું. પંદર મિનિટ સુધી હુમલાખોરે હાથમાં ચપ્પુ લઈ શોધતા રહ્યા હતા. આખરે પોલીસ દોડી આવતા ભાગી ગયા બાદ મને અને મારા ભાઈ સહિત ત્રણને સારવાર માટે સિવિલ લાવવામાં આવ્યા હતા. તે અંગે ચાંદની ચંદ્રશેખર સિસોદિયાએ જણાવ્યું હતું કે હું કાનપુર ઉદ્યોગકર્મી ટ્રેનમાંથી સુરત આવી રહી હતી. ખાંડવા સ્ટેશન નજીક કેટલાક યુવકોએ મળસ્કે ત્રણ વાગે બેઠકને લઈને ઝઘડો શરૂ કરી દઈ મારામારી ઉપર ઉતરી પડ્યા હતા. ચાલુ ટ્રેનમાંથી ફેંકી દેવાની ધમકી આપતા મેં તાત્કાલિક ટ્રેનમાં ફરતા પોલીસ જવાનોને ફરિયાદ કરી હતી. ત્યારબાદ મામલો શાંત પડી ગયો હતો. જોકે તમામ હકીકત મારા પતિને ફોન પર કહી દીધી હતી. સવારે ટ્રેન ભેસ્તાન સ્ટેશન પર આવે એ પહેલાં મારા પતિ, દિયર અને તેમના મિત્રો સ્ટેશન પર આવી જવા પામ્યા હતા. ભેસ્તાન સ્ટેશન આવતા જ મને રિસીવ કરવા આવેલા મારા પરિવાર સાથે બદમાશ યુવાનોએ ઝઘડો કરી ગાળાગાળી શરૂ કરી નાખી હતી. ત્યારબાદ મારા પતિ ચંદ્રશેખરને થાપા પર, દિયર પુનિતને ઘૂંટણ પર અને તેના મિત્ર રોહિત પાલને હાથમાં ચપ્પુના ઘા મારતા ભાગદોડી મચી જવા પામી હતી. મારું આખું પરિવાર જીવ બચાવવા માટે ભાગી ગયું હતું. લગભગ એકસો પાંચ મિનિટ સુધી હુમલાખોરે આખું રેલવે સ્ટેશન માથે ઉપાડ્યું હતું. સવારે સાડા છ વાગ્યાની ઘટના બાદ હુમલાખોરો ભાગી છૂટ્યા પછી મારા પતિ, દિયર સહિત ત્રણેયને સારવાર માટે લોહીલુહાણ હાલતમાં ખાનગી વાહનમાં સિવિલ લાવવામાં આવ્યા હતા. મેં ભેસ્તાન રેલવે સ્ટેશન પર આરપીએફને ફરિયાદ પણ કરી છે. હાલ તો ચાલુ ટ્રેનમાં અસામાજિક તત્વોએ મચાવેલા આતંકને લઈને રેલવે પોલીસ પણ આંગળી ઉઠી રહી છે કે પોલીસની પેટ્રોલિંગ ક્યાં છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.